24મી જૂન 1897ના રોજ વડોદરા રાજ્યના ભાદરણ પાસેના જહાજ ગામે તેમનો જન્મ થયો હતો. તેમના દાદા 1857ના સંગ્રામમાં નાના સાહેબ પેશવાના સૈન્યમાં હતા અને પિતા વડોદરાના મહારાણી જમનાબાઈના બહાદુર સૈનિક હતા. એક સંગીતકાર તરીકે ઓમકારનાથ ઠાકુરનું ઘડતર પંડિત વિષ્ણુ દિગંબર પાલુસ્કરે કર્યું હતું. પંડિત દિગંબરે 1916માં લાહોરમાં સ્થપાયેલ ગાંધર્વ મહાવિદ્યાલયના આચાર્ય તરીકે નિમ્યા હતા. ત્યારે પંડિતજીની ઉંમર માત્ર 20 વર્ષ હતી. પંડિત ઓમકારનાથ રોજ 18 કલાક સંગીત સાધના કરતા હતા. તેમણે અનેક યુરોપીય દેશોના પ્રવાસ કરી ભારતીય સંગીતને વિદેશોમાં પણ લોકપ્રિય બનાવ્યું હતું. પંડિત ઓમકારનાથ ઠાકુર પોતે ગુજરાતી ઉપરાંત હિન્દી, મરાઠી, સંસ્કૃત, ઉર્દુ, બંગાળી, પંજાબી અને નેપાળી તેમજ અંગ્રેજી ભાષાઓથી પરિચિત હતા. મુંબઈમાં સંગીત નિકેતન સંસ્થાના સ્થાપક, બનારસ હિન્દુ યુનિવર્સિટીના ડીન, 1920થી 1922 સુધી અસહકાર આંદોલનના ભરૂચના સ્વતંત્રતા સૈનિક તેઓના જીવનના પાસા છે. રામચરિત માનસમાં વિશ્વાસ ધરાવતા પંડિત ઓમકારનાથ ઠાકુરની ગાયકીથી ગાંધીજી પણ પ્રભાવિત થયા હતા. જોગી મત જા, મેં નહીં માખણ ખાયો, એક બન જોગી, વંદે માતરમ વગેરે તેમના સુપ્રસિદ્ધ ગીતો છે. ભરૂચને કર્મભૂમિ બનાવનાર મહાન સંગીતકાર પંડિત ઓમકારનાથ ઠાકુરનું લકવાના હુમલા પછી 19મી ડિસેમ્બર 1967ના રોજ 70 વર્ષે ભરૂચમાં નિધન થયું હતું. ભરૂચ ખાતે આજે તેઓની સ્મૃતિમાં બનાવવામાં આવેલ અદ્યતન પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવન અનેક ગીત, સંગીત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓથી ધમધમતું રહે છે. ભરૂચના જાનકી મીઠાઈવાલાએ પંડિતજીના જન્મદિને તેઓના યાદગાર ગીત દ્વારા સંગીતમય શ્રદ્ધાંજલિ અર્પી હતી.
મત જા, મત જા, મત જા, પાવ પરું મેં તોરે, પાવ પરું જોગી, જોગી, મત જા, જોગી, મત જા, મત જા, મત જા. કહેવાય છે કે એ નાના હતા ત્યારે આખી નર્મદા તરી જતા હતા અને એ નર્મદા તરી જવામાં એમનો જે સશક્ત બાંધો બન્યો, એમણે એમના ગાયનમાં આગળ જઈને ચાર ચાંદ લગાવ્યા. બીજી એક વાત પણ એવી પ્રસિદ્ધ છે કે નાના હતા ત્યારે રામલીલામાં ગાવા જતા હતા અને એ સમયે એક પારસી શેઠજીએ એમને સાંભળ્યા અને એમની પ્રતિભાને નિખારી ને જોઈ અને એમને થયું કે આમને પંડિત વિષ્ણુ દિગંબર પલુસ્કરજી પાસે લઈ જાઉં અને ત્યાં સંગીત શિક્ષા અપાવું. ત્યારના ખૂબ માનીતા એવા પલુસ્કરજી પાસે ઓમકારનાથજીએ સંગીત શિક્ષા પ્રાપ્ત કરી અને એમના પ્રમુખ શિષ્યોમાંથી એમણે ખૂબ આગળ વધી સંગીતને દુનિયાના ક્ષેત્રે આગળ વધાર્યું. એમની યાદને જીવતી રાખવા અને એમના સંગીત પ્રત્યેના યોગદાનને ભરૂચમાં આગળ વધારવા માટે આપણે 2 વર્ષથી રાજ્ય સરકારની સહાયથી ઓમકારનાથજીના નામે એક મહોત્સવનું આયોજન પણ કરીએ છીએ, જેમાં આ વર્ષે તેમના પ્રપૌત્રી અમદાવાદથી પધાર્યા હતા અને એમના પ્રમુખ શિષ્યા ડૉક્ટર એન રાજમ, કે જે વાયલિન વગાડે છે, તે અહીં ઉપસ્થિત રહીને એમણે ઓમકારનાથજીની રચનાઓના સૂર લોકોમાં વહેતા કર્યા હતા. ભરૂચનું નામ દુનિયા ક્ષેત્રે પહોંચાડવા માટે ઓમકારનાથજીના આપણે ઋણી છીએ.